વડોદરામાં આવેલા નંદેસરી તાલુકા પંચાયતના ભાજપ ઉમેદવાર શ્રી જસવંતસિંહ રતનસિંહ પડિયાર નંદેશરીથી જલારામ મંદિરથી લોકસંપર્ક ફેરની કાઢી હતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નંદેસરી તાલુકા પંચાયતના ઉમેદવાર શ્રી રતન સિંહ પડિયાર આજે જલારામ મંદિરમાં દર્શન કરીને લોકસંપર્ક ફેરની કાઢી હતી

ખૂબ મોટી સંખ્યામાં બહેનો સાથે આજે ફેરણી ફરવામાં આવી નંદેસરી ગામના સરપંચ અને તમામ કાર્યકર્તાઓ અને કાર્યકર્તા બહેનો ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સાથે આજે ફેરણી કરવામાં આવી અને તમામ ગ્રામજનો અને હાઉસિંગ સોસાયટીના લોકોએ ખૂબ સારો પ્રતિસાદ આપીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી મતોથી જીતાડવાની આજે અમને ખાતરી આપી છે અને આ વિસ્તારમાં કોંગ્રેસના લોકોની ડિપોઝિટ જશે એવી આજે અમને હયાદ આવી હતી મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા